પ્રણામ, જય જિનેન્દ્ર. આજે આપણે REIKI MASTER RONAK SHAH આ ચેનલમાં રેકી વિશે ચર્ચા કરવાના છીએ. હમણાં ઘણા સમયથી આ શબ્દ ખૂબ પરિચિત બન્યો છે, રેકી. જ્યાં પણ કંઈક નાનો મોટો બનાવ બને ત્યાં કોઈને કોઈ આપણને કહેતું હોય છે કે રેકી લેવાથી ફેર પડી જશે, રેકી લેવાથી વસ્તુ મળી જશે, રેકી લેવાથી સ્વસ્થતા આવી જશે. કોઈ ડિપ્રેશનમાં હોય અને એમને કહેવામાં આવે કે ભાઈ તો એક કામ કર, રેકી લઈ લે. તો આ રેકી એટલે શું? તો ખાસ આ વિષય ઉપર આજનો આ વિડીયો છે. સહેજ પણ સ્કીપ કર્યા વગર એક એક પોઈન્ટને આપ ખાસ જોજો અને જે નવા સભ્ય છે એ લોકો ખાસ આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. રેકી એવું કહેવાય છે કે આશરે આજથી લગભગ સો વર્ષ પહેલાં થયું અને તેના આગમન કરતા એટલે કે સંશોધક, જેમને આપણે ડૉક્ટર મિકાઓ ઉસુઈ આ નામથી ઓળખીએ છીએ. ડૉક્ટર મિકાઓ ઉસુઈ પોતે જાપાનના હતા અને તેઓ પ્રોફેસર હતા. કોઈ સ્ટુડન્ટના પૂછવાથી એમના મગજમાં એક વિચાર આવ્યો અને એક સંશોધન થયું, જેને આપણે રેકીના નામથી ઓળખીએ છીએ. રેકીમાં બે અક્ષરોનું જોડાણ છે, બે અક્ષરોનો બનેલો આ સમૂહ શબ્દ છે, જેનો અર્થ આધ્યાત્મિક ઉર્જા એટલે કે સ્પિરિચ્યુઅલ એનર્જી પણ આપણે કહીએ છીએ. તો આ એનર્જી સમગ્ર વિશ્વમાં જોવા મળે છે, કણે કણની અંદર એ ભરેલું છે. કહેવાય છે કે મનુષ્યના દેહની અંદર પણ જે આત્મા છે તે પણ એક સ્પિરિચ્યુઅલ એનર્જી છે. એ આત્મામાં અનંત શક્તિ છે. એ અનંત શક્તિનો ઉપયોગ એટલે કે રેકીનો ઉપયોગ. હવે આ રેકી કેવી રીતે કામ કરે છે, રેકી શક્તિનો ધારક કોણ બની શકે, આ દરેક વસ્તુને આપણે આમાં જાણીશું. તો સૌપ્રથમ ખાસ જણાવવાનું કે રેકી એ કોઈ ધર્મ નથી, એ કોઈ ધર્મ સંપ્રદાય સાથે રેકીને લેવા દેવા નથી. રેકી એક પોઝિટિવ એનર્જી છે, સકારાત્મક ઉર્જા છે અને આ ઉર્જા આપણા શરીરના ચક્રો ઉપર કામ કરે છે. જીવનની અંદર જ્યાં પણ અટકવાનું થાય ત્યાંથી તેને વેગ આપવાનું કામ જો કોઈ કરે છે તો એ રેકી કરે છે. નાનું બાળક હોય અને એને જો પેટમાં દુખતું હોય તો તેની માતા શું કરશે? તેની માતા તેના માથે હાથ ફેરવશે, પેટ ઉપર થોડો બામ લગાવશે, હાથ ફેરવતા ફેરવતા વહાલ કરતાં કરતાં બાળકને સુવાડશે અથવા થોડીક વખત એને માલિશ કરશે અને થોડીક વારમાં એ છોકરો પાછો રમતો થઈ જશે.
તો આ એનર્જી કઈ એનર્જી છે? આ પણ એક પાવર છે, એક શક્તિ છે. આવી અનંત શક્તિઓ સૃષ્ટિમાં છે. આપણા ગુરુ ભગવંતો આપણને જે વાસક્ષેપ કરે છે, જે આશીર્વાદ આપે છે, ધર્મલાભ આપે છે, તો આ શું છે? તો આ પણ એક શક્તિ છે. વૈદિક પુરાણની અંદર પણ આ વિષય ઉપર ઘણી બધી વસ્તુ સમજવા મળી છે. આમ રેકી અત્યારે કહીએ તો અદૃશ્ય શક્તિનું કામ કરે છે. આપણા શરીર ઉપર અલગ અલગ ઓરાના આવરણ હોય છે, તેની અંદર અલગ અલગ કલર્સ આપેલા છે, જેમાં બ્લુ, રેડ, બ્લેક, યલો આ બધા કલરના આવરણને એક ઓરાનું શરીર પણ કહેવાય, જેની અંદર એનર્જીઓ છુપાયેલી છે, જેમાં બ્લેક નેગેટિવ એનર્જી અને વ્હાઇટ પોઝિટિવ એનર્જી છે. તો આ આપણા શરીરમાં રહેલી એનર્જીને પોઝિટિવ કઈ રીતે બનાવવી એ કાર્ય રેકી કરે છે. રેકીના ગુરુ જે રેકી માસ્ટર હોઈ શકે છે, રેકીના ગ્રાન્ડ માસ્ટર હોઈ શકે છે, તેમને જ્યારે રેકી શીખી હોય ત્યારે તેમને પોતાના શરીર ઉપરના વિવિધ ચક્રોને શુદ્ધ કર્યા હોય છે. આ શુદ્ધિ આપણા એકવીસ પોઈન્ટ ઉપર કરવામાં હોય છે, તેમજ સાત ચક્રોને બેલેન્સ કરવાના હોય છે. રેકી શીખવા માટે આમ લાંબો સમય લેવો નથી પડતો, તમે અને હું બધા રેકી શીખી શકીએ છીએ, જેમાં કોઈ ઉંમરનો બાદ પણ નથી. રેકી શીખવા માટે આપણે વોટ્સઅપ વિડીયો કોલનો માધ્યમનો ઉપયોગ કરીએ છીએ. લગભગ એવું કહેવાય કે ત્રણથી ચાર દિવસના સેશનની અંદર દરરોજ રાત્રે એક એક કલાકના સેશનમાં આપણે રેકી વિશેની પૂરેપૂરી માહિતી આપવામાં આવે છે. તેમજ છેલ્લા દિવસે એટ્યુટમેન્ટ પણ આપવામાં આવે છે, શક્તિપાત કરવામાં આવે છે, જેનાથી સામે રહેલ વ્યક્તિને એ શક્તિનો અનુભવ થાય છે, એનામાં એ ઉર્જા પ્રદાન થાય છે. આ રીતે રેકી માસ્ટરો પોતાના હાથ દ્વારા, પોતાના પામ ચક્ર દ્વારા રેકી ઉર્જા આપે છે. આપણે જે વાત કરી સાત ચક્રની, તો આ સાત ચક્ર કયા? આપણા શરીરમાં રહેલા જે સાત ચક્ર છે, મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, હૃદય ચક્ર જેને અનાહત ચક્ર પણ કહેવામાં આવે છે, વિશુદ્ધ ચક્ર, બે આંખો વચ્ચે ત્રિનેત્ર એટલે કે આજ્ઞા ચક્ર અને અંતિમમાં સહસ્ત્રાર ચક્ર. આ સાત ચક્રોને આપણે બેલેન્સ કરવાના હોય છે અને એક્ટિવ રાખવાના હોય છે. આ દરેક માહિતી આપણને રેકી દ્વારા શીખવા મળે છે.
આ ચક્રને બેલેન્સ કેવી રીતે કરવાના, એ બેલેન્સ કરવાથી આપણને શું ફાયદો થાય છે, જો આ ચક્ર અનબેલેન્સ હોય તો શું આવે છે, શું તકલીફ આવે છે, આ દરેક વિસ્તૃત માહિતી આપણને રેકીના સેશનમાં જાણવા મળે છે. માટે સૌ કોઈ આ રેકીના નેક્સ્ટ બેચની અંદર જોડાજો. જેમને પણ આ વિશે માહિતી જોઈએ તે અવશ્ય મને મેસેજ કરી શકે છે. મારો મોબાઈલ નંબર અહીં આપેલો છે. Thank you.